આજરોજ પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ મહુવા હુસૈની પેલેસ ખાતે મહુવા તાલુકા ગ્રામ્ય સિપાહી સમાજની કારોબારી મિટિંગ યોજાઈ, જેમાં ત્રણ વર્ષ પૂર્ણ થયા સ્વૈચ્છિક પ્રમુખ, ઉપપ્રમુખ દ્વારા સમાજમાં મિસાલ રૂપ રાજીનામાની જાહેરાત હતી, જેમાંનું રિપીટ થિયરી મુજબ નવા પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરવામાં આવીને જેમાં સર્વાનુમતે પ્રમુખ તરીકે નઝીરભાઈ મલિક અને ઉપપ્રમુખમાં રમઝાનભાઈ બેલીમ, હારૂનભાઈ સમા, મુનાભાઈ સેતાની નિમણૂક કરવામાં આવી હતી.
આજ રોજ મહુવા તાલુકા સિપાઈ સમાજ ગ્રામ્યની જનરલ કારોબારી મળી હતી, જેમાં જૂની કારોબારીની મુદત પૂરી થતાં નવી કારોબારીની રચના કરી, જેમાં પ્રમુખ તરીકે નજીરભાઈ મલેક, ઉપપ્રમુખ તરીકે રમઝાનભાઈ બેલીમ, હારૂનભાઈ સમા અને મુન્નાભાઈ શેતાની સર્વસંમતિથી વરણી કરવામાં આવેલ છે.
અસલામ વાલેકુમ. આજે કારોબારીની મિટિંગ હતી સિપાહી જમાત ગ્રામ્યમાં. આમાં પ્રમુખ તરીકે નઝીરભાઈ મલેક, ઉપપ્રમુખ તરીકે કંટાસર હારૂનભાઈ, રમજાનભાઈ બેલીમ અને મુન્નાભાઈ સેતા મોટા કુંડોડા. અને સમાજની લાગણીથી સૌ સર્વાનુમતે સમાજને કામ લાગી ઉપયોગી જેટલા કામ થશે એટલા કરશું અને સમાજના કામ ઉપયોગી આવે એટલા કરશું. અને અમારા પ્રમુખ સાહેબને ખામ વજન આપીએ કે અમારા હોસ્ટેલ અથવા ગ્રામ્યમાં કાંઈ પ્રોગ્રામ કરે એવી અમારી વિનંતી છે.
આજ રોજ મહુવા તાલુકા સિપાહી જમાત ગ્રામ્યની કારોબારીની મિટિંગ થઈ. એમાં જે અમારા ત્રણ વર્ષ પૂરા થતા અને આપણા મુસ્તાક સર સાહેબે મને પ્રમુખ તરીકે નિમણૂક આપી અને મહુવા તાલુકા તમામ આગેવાનો અને ગ્રામના તમામ કાર્યકર્તાઓ મને જે પ્રમુખ તરીકે બનાવ્યો છે તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ઇન્શાલ્લાહ આવતા દિવસોની માલિકો સિપાહી સમાજના હરેક કાર્યની માલિકો અમે સાથે રહીને કામ પૂરું કરીશું અને ટૂંક સમયમાં હોસ્ટેલનું કામ છે ઇન્શાલ્લાહ અમે શરૂ કરીશું મહુવાની માલિકો. અને એજ્યુકેશન કેમ સિપાહી સમાજના છોકરા અને છોકરીઓ આગળ વધે એમાં ખાસ કરીને અમે ભારતી કાર્ય કરીશું એવી હું આશા રાખું છું અને મને પૂરા તમામ ગામના આગેવાનો સહયોગ કરશે એવી મને બધા ઉપર આશા છે. આટલી વાત કરીને નમ્ર છું. જય હિન્દ, જય ભારત.
અસલામ વાલેકુમ. આજ રોજ મહુવા તાલુકા સિપાહી સમાજની મીટિંગ યોજવામાં આવી હતી. ત્યારબાદ સૌની સહમતિથી મહુવા તાલુકાની નવી બોડી યોજવામાં આવી છે. તેમાં પ્રમુખ સ્થાને નજીરભાઈ મલેક વાઘનગરથી, તેમજ ઉપપ્રમુખ તરીકે હું અરુણભાઈ સમા કંટાસરથી, કીકરિયાથી રમઝાનભાઈ બેલીમ અને મોટા ખોટોડાથી મુન્નાભાઈ સેતાને ઉપપ્રમુખ તરીકે જાહેર કર્યા છે. અમે સમાજને હર અને હંમેશાની માટે ખાતરી આપીએ છીએ કે સમાજની માટે સતત પ્રયાસ સેવા કરશું કે સતત સારા કામ એજ્યુકેશનના અને હરેક કાર્ય થાય એવી અમારી પૂરી કોશિશ રહેશે. એ જ વાતની સાથે અસલામ.
આજ રોજ મહુવા તાલુકા ગ્રામ્ય સિપાહી સમાજની મળેલી મિટિંગમાં નવ નવા આપણા જે નિમાયેલા પ્રમુખ ભાઈ શ્રી નજીરભાઈ મલેક અને ઉપપ્રમુખ મુન્નાભાઈ શેતા અને હારૂનભાઈ કંટાસર, અરુણભાઈ સમા અને નવી બોડીમાં જે કોઈ ચૂંટાયેલા છે તેને અને જૂની બોડીના જે કોઈ લોકો હતા જે એ લોકોનો સૌના સાથ અને સહકારથી જે નવી બોડી રચાણી છે તેમાં અમે જે હોદ્દા મળ્યા છે ઉપપ્રમુખના તેનો પૂરેપૂરો ઉપયોગ કરશું. ગામમાં ખાસ કરીને બેરોજગારો અને જે લોકો બેરોજગાર અને શિક્ષિત વંચિત જે યુવાનો છે એવા લોકોને શિક્ષણ મળે અને રોજગારી મળે એવી તકો ઊભી થાય એવું સમાજની સેવા કરવાની જે તક મળી છે તેને અમે પૂરેપૂરો લાભ લઈ અને મહુવા તાલુકા ગ્રામ્ય સિપાઈ સમાજનો વિકાસ થાય, ઉન્નતિ થાય એવી અમે દુઆ કરીએ છીએ.